હલો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હલો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હમકો હલો હૈચે કરો યંદો કરો હૈચે કરો હાયો હ

કમી પડનિ કમી પડો বলার মানে এই যে আমরা পেছতে বন্য প্রপা দিলা প্রপা আমরা আমরা এখানে আছি এই কাজটুকু আমরা হল মানে হল এইখানে আছে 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 মানে হল এই

rest from the river